Hello friends, my name is Barot Mayur. આજે આપણે ગ્રેડ 10 સોશિયલ સાયન્સ સબ્જેક્ટમાં પરીક્ષા પર્વની ગુરુ ચાવી અંતર્ગત ચેપ્ટર નંબર 21 વિશેની માહિતી મેળવીશું. ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો કે આ ચેપ્ટર સેક્શન ડીમાં એક પ્રશ્ન ફરજિયાત પૂછાય છે કે જેથી કરી અને આ ચેપ્ટર તમારે મોસ્ટ આઈએમપી તૈયાર કરવાનું રહેશે કે જેથી કરીને તમને સરળતાથી સેક્શન ડીના 4 માર્ક્સ મળી જાય. આ ચેપ્ટરના પ્રશ્નોની વાત કરીએ તો ફર્સ્ટ ક્વેશ્ચન છે કાયદાનું સામાન્ય જ્ઞાનની જરૂરિયાત છે. સેકન્ડ ક્વેશ્ચન છે બાળકોને લગતા અધિકારો છે, ઉપેક્ષિત બાળકો છે, બાળમજૂરીના કારણો અથવા બાળમજૂરી વધવાના કયા કયા પરિબળો છે એના વિશેની ચર્ચા કરીશું. થર્ડ ક્વેશ્ચન છે RTE, right to education and right to information, આ બે પ્રશ્નો પણ પૂછાય છે. સાથે સાથે એની અંદર વૃદ્ધોને લગતી યોજનાઓ વિશેની માહિતી છે. આરટીએફ એટલે કે રાઇટ ટુ ફૂડ એટલે કે રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો અંતર્ગત કયા કયા નિયમો સરકાર દ્વારા બહાર પાડવામાં આવે છે. અને લાસ્ટ ક્વેશ્ચન રહેશે દિવ્યાંગો સંબંધી, એટલે કે આ 6 કે 7 ક્વેશ્ચન જે છે એ તમારા માટે મોસ્ટ આઈએમપી છે કે જે સામાજિક પરિવર્તન માટે ખૂબ જ જરૂરી છે. સામાન્ય અર્થમાં વાત કરીએ તો સામાજિક પરિવર્તન એટલે આપણે જેમ જેમ સમય બદલાતા ગયા છે એમ હવે આપણે પશ્ચિમીકરણ અને વૈશ્વિકીકરણ તરફ વધી રહ્યા છે. સંયુક્ત કુટુંબ પ્રથામાંથી હવે આપણે વિભક્ત કુટુંબ પ્રથામાં જઈ રહ્યા છીએ. આના કારણે આપણા ત્યાં જુદી જુદી સાંસ્કૃતિક પરિવર્તનો, રોજ રોજ નવા નવા સામાજિક પરિવર્તનો આવતા રહે છે અને આ પરિવર્તનો રોજિંદા જીવનમાં વપરાતા જુદા જુદા કાર્યો, જે જે નવા નવા નિયમો છે કે જે સરકાર આપણને અત્યારે પણ રોજે રોજ નવા નવા દર મહિને કે દર વર્ષે કાયદાઓમાં પરિવર્તન કરે છે, બંધારણની કલમમાં પરિવર્તન કરે છે, એમ આપણા સમાજમાં પણ સામાજિક પરિવર્તન જરૂરી છે. પણ એ પરિવર્તનને સમજતા પહેલાં તમારે પહેલી વસ્તુ ખાસ યાદ રાખવી પડે વિદ્યાર્થી મિત્રો કે આ સામાજિક પરિવર્તનમાં આપણો રોલ શું અથવા આપણે કઈ રીતે સામાજિક પરિવર્તનને જોઈ શકીએ. તો એ માટે ખાસ તમારે કાયદાનું સામાન્ય જ્ઞાન અને તેની જરૂરિયાતો ખૂબ યાદ રાખવી પડશે. આ પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે, વારે ઘડીએ પૂછાય છે કે ભાઈ કાયદો એટલે આપણા દેશમાં જ્યારથી વ્યક્તિ સાક્ષર મેળવે છે, એટલે કે 6 વર્ષથી જ્યારે સાક્ષરતા પ્રાપ્ત કરે છે ત્યારથી માંડી અને આ બધા કાયદાની જોગવાઈઓ એના અભ્યાસમાં મૂકવામાં આવે છે. તમે ધોરણ 9માં પણ ભણીને જ આવ્યા હશો. સાથે સાથે પહેલા ધોરણથી માંડી અને 10મા ધોરણની બુકની અંદર પહેલા પેજ ઉપર પણ મૂળભૂત ફરજો અને હકો આપેલી છે, જે આપણા બંધારણમાં સમાવેલી છે. આમ કાયદાના સામાન્ય જ્ઞાનની જરૂરિયાત આપણા માટે ખૂબ જ જરૂરી છે. કાયદાનો સામાન્ય જ્ઞાન અને કાયદાના શિક્ષણ થકી જ પ્રજાજન કાયદાનો ભંગ કરતા કે ગુનાહિત કાર્ય કરતા અટકે છે અને શિક્ષા કે દંડની જોગવાઈ, આપણને જો કાયદો ખબર હોય તો આપણે લોકો સમક્ષ એના વિશે અવાજ ઉઠાવી શકીએ છીએ કે ભાઈ, આ કાયદા માટે આ કલમ છે અથવા આ કાયદો યોગ્ય છે કે અયોગ્ય છે. આ ખાસ યાદ રાખવાનું છે. સાથે સાથે એના માટેની સાત સામાન્ય જરૂરિયાતો છે જે તમારે ખાસ વાંચવાની રહેશે, કે જેમ કે બંધારણીય હકનો ઈલાજનો કાયદો છે, વ્યક્તિના સંરક્ષણને લગતો કાયદો છે, સમાજ, રાજ્ય અને રાષ્ટ્રને લગતા કાયદાઓ અલગ અલગ કરવામાં આવ્યા છે. કાયદાના જ્ઞાન અને સમજથી જ તમે કાયદા વિશેની પ્રશ્નોત્તરી કરી શકો છો અથવા ગૌરવભર્યું જીવન જીવી શકો છો. જો તમને કાયદો ખ્યાલ હશે તો જ તમે એ કાયદાને સારી રીતે સમજી વિચારી અને લોકો સમક્ષ રજૂ કરી શકશો. નંબર 2 વાત કરીએ નાગરિકના અધિકારો. આપણે ધોરણ 9માં તમે લોકો ચેપ્ટર નંબર 9માં નાગરિકના અધિકારો, રાજનીતિક અને માર્ગદર્શક સિદ્ધાંતોમાં તમે ભણીને જ આવ્યા છો. એ જ કાયદાઓ અહીંયા તમારે એની સમક્ષ રજૂ કરવાના છે કે ભાઈ, ભારત સરકાર દ્વારા છ જુદા જુદા કાયદાઓ એ નાગરિકોના મૂળભૂત અધિકાર તરીકે ઓળખવામાં આવે છે, જેમાં છે સમાનતાનો અધિકાર, સ્વતંત્રતાનો અધિકાર, શોષણ વિરોધી અધિકાર, ધાર્મિક સ્વતંત્રતાનો અધિકાર, સાંસ્કૃતિક અને શૈક્ષણિક અધિકાર અને બંધારણીય ઇલાજોનો અધિકાર. આ અધિકાર થકી આપણે કોઈ પણ અધિકારથી વંચિત ના રહીએ એ માટે સરકારે ચોક્કસ કાયદાઓ અમલમાં મૂક્યા છે અને આ કાયદાઓ જાણવા એ આપણા માટે જરૂરી છે. આમ જો કદાચ આપણે નાગરિક તરીકે કાયદાઓનું ઉલ્લંઘન કરીશું તો સજા કે દંડ ભોગવવા માટે તૈયાર રહેવું પડશે, અથવા તો બંધારણના જે પરિપ્રેક્ષ્યમાં જે રજૂઆત કરેલા કાયદાઓ છે એ કાયદાઓને આપણે બંધારણના આત્મા તરીકે પણ ઓળખીએ, જેથી કરી અને આ કાયદા થકી આપણે આપણા દેશનું, રાજ્યનું સંચાલન સારી રીતે કરી શકીએ. નેક્સ્ટ ટોપિક, બીજો પ્રશ્નની વાત કરીએ તો બાળકોના અધિકારો છે. આપણે જાણીએ છીએ કે સાહેબ, આપણા ત્યાં ઈસવીસન 1992માં અધિકારોના ઘોષણાપત્ર એટલે કે ચાર્ટર ઓફ રાઇટ્સમાં બાળકોને લગતા પણ કાયદા અમલમાં મૂકવામાં આવ્યા છે. એક માર્ક્સમાં કદાચ પૂછાઈ શકે તો ખાસ યાદ રાખવાનું કે ભાઈ, ભારત સરકાર દ્વારા જુદા જુદા દરેક ક્ષેત્રની અંદર બાળકો માટેના ચોક્કસ કાયદાઓ મૂકવામાં આવ્યા છે. બાળક વર્ગ એ નાની ઉંમરમાં સુરક્ષિત તેનું શિક્ષણ મેળવી શકે, સંસ્કાર પૂરા કરી શકે, માતા પિતા એનું પોષણ સારું કરી શકે, સારો ભારતનો નાગરિક બની શકે. આ માટે આપણા બંધારણની અંદર અને સામાજિક પરિવર્તનની અંદર એ બાળકોના અધિકારો અમલમાં મૂકેલા છે. સ્વસ્થ, સમજદાર અને સારું શિક્ષણ મેળવી શકે, સાથે સાથે સારો નાગરિક થઈ શકે અને જીવન જીવી શકે, આ માટે સરકાર દ્વારા આપણા ત્યાં એની પ્રાથમિક ફરજો અમલમાં મૂકવામાં આવી છે. જેમાં ખાસ યાદ રાખવાનું, જાતિ, રંગ, લિંગ, ભાષા, ધર્મ કે રાષ્ટ્રીયતાના કારણે કોઈ પણ ભેદભાવ વિના પ્રત્યેક બાળકને જીવન જીવવાનો પહેલામાં પહેલો અધિકાર છે. માતા પિતા દ્વારા બાળકનું યોગ્ય રીતે પોષણ કરવું જોઈએ, પાલન પોષણ કરી શકે. બીજું કે કોઈ પણ કારણ વગર માતા પિતાથી બાળકને તમે અલગ કરી શકતા, આ કાયદો પણ બંધારણમાં અમલમાં મૂકવામાં આવ્યો છે. પોતાના વ્યક્તિત્વનો વિકાસ સાધી શકે, એટલે પોતે પોતાનો જાતે શારીરિક, માનસિક વિકાસ કરી શકે, એ માટે પણ બાળકોને લગતા કાયદાઓ અમલમાં મૂકવામાં આવ્યા છે. દરેક બાળકોને તેની વય કક્ષા અનુસાર રમતગમત, સ્ટુડન્ટને મજા આવી જાય કે સાહેબ હા, રમતગમત અમને અમારી વય કક્ષા પ્રમાણે હોવી જ જોઈએ, તો એ કાયદો પણ બંધારણમાં છે. હા, પણ સાથે સાથે એજ્યુકેશન પણ જરૂરી છે. આમ દરેક બાળકને તેના અંતઃકરણ મુજબ ધર્મ અને તેના સમુદાયમાં રહેવાની, એ ધર્મ પાળવાની, પોતાની સંસ્કૃતિ જાળવવાના પણ અધિકારો આપવામાં આવેલા છે. નેક્સ્ટ વાત કરીએ તો બાળકોના શોષણ અને અત્યાચાર સામે રક્ષણ. આપણે જાણીએ છીએ કે અત્યારના સમયમાં બાળકોને અત્યાચારનો ભોગ બનવો પડે છે, સેલ્ફ ડિફેન્સ શીખી રહ્યા છે. બહેનો માટે પણ અત્યારનો સમય કપરો પરિસ્થિતિમાં આવું ન થાય એ માટે ભારત સરકાર દ્વારા બાળકોના શોષણ અને અત્યાચાર સામેના રક્ષણો મૂકેલા છે કે જેમાં જ્યારે બાળકના કોઈ વર્તન વ્યવહારથી શારીરિક ઈજા કે ચિહ્નોથી તેને સમયસર યોગ્ય અને તબીબી સારવાર કરવામાં સહાય આપવી જોઈએ. પહેલામાં પહેલાં તમારા માતા પિતા, સેકન્ડમાં તમારા શિક્ષક અને પછી તમારા મિત્રો, કે જો કોઈ બાળક એવું હોય કે સંકુચિત મગજ ધરાવતું હોય, એકલવાયુ જીવન જીવતું હોય, તો એમના માટે પણ બંધારણની અંદર ચોક્કસ કાયદાઓ અમલમાં મૂકવામાં આવે છે અને આ કાયદા થકી એમને કોઈપણ જાતની શરમ, સંકોચ, ધમકી વગર સામાજિક પ્રતિષ્ઠા ભંગ થયાના કે ડરથી ઘટનાની જાણ જો કદાચ નહીં રહ્યા, જો કદાચ કોઈ એવો બાળક છે કે એની સાથે કોઈ અણબનાવ બન્યો છે અને એ રજૂઆત નથી કરી શકતો, તો મિત્ર તરીકે, શિક્ષક તરીકે અથવા માતા પિતા તરીકે આપણે એ કાયદાઓને જાણી અને એને અમલમાં મૂકવા જોઈએ. આવા શોષણ કે અત્યાચારનો ભોગ બનેલા બાળકો પ્રત્યે સમાજ અને મિત્રો દ્વારા ઘૃણા કે તિરસ્કાર કે અવગણના ન થાય અને તેમના પ્રત્યે હું પ્રેમ અને આપણી સંવેદના પ્રગટ કરીએ એ આપણું સૌથી મહત્વનું પરિબળ છે. નેક્સ્ટ, બાળમજૂરી અને ઉપેક્ષિત બાળકો. આપણે જાણીએ છીએ કે આપણા ત્યાં 6થી 14 વર્ષના બાળકોને માત્ર ને માત્ર સરકાર શું આપે છે? શિક્ષણ, આરટીઈ, રાઇટ ટુ એજ્યુકેશન અંતર્ગત. તેમ છતાં પણ ભારતની અંદર બાળમજૂરીના પ્રમાણમાં ઉત્તરોત્તર વધારો થઈ રહ્યો છે. આવું ન થાય એ માટે એક અહેવાલ મુજબ સંગઠિત અને અસંગઠિત ક્ષેત્રમાં કામ કરતા બાળ શ્રમિકોની સંખ્યા કુલ વસ્તીના પ્રમાણમાં વિશ્વમાં સૌથી વધારે ભારતમાં જોવા મળે છે. ભારતીય અર્થતંત્રના બધા જ ક્ષેત્રોમાં બાળમજૂરી વિપુલ પ્રમાણમાં છે. ખૂબ ઓછી કિંમત લઈ અને વધારે પ્રમાણમાં વધારે કલાકો કામ કરી અને બાળકો વધારે પ્રમાણમાં આવક મેળવવા ઈચ્છતા હોય છે. જેના માતા પિતા ભીખ માંગતા હોય અથવા કોઈ ચાર રસ્તે કે કોઈ જગ્યાએ જેમની પાસે પોતાનું પાકું મકાન પણ નથી અને એવા માતા પિતા પોતાના બાળકને પણ શું કરે છે? કામમાં જોતરે છે, જેથી કરી અને એ કામમાં જોતરાય એટલે એની આવકમાં પણ વધારો થાય. આમ ભારતમાં ઉપેક્ષિત બાળકોની સંખ્યા ઉત્તરોત્તર શું થઈ રહી છે? વધી રહી છે. ઘણા બધા એવા પરિબળો છે અહીંયા આપણને ચોપડીમાં આપેલા છે. હોટલમાં, લારી ગલ્લામાં, ઢાબાઓમાં, ગેરેજોમાં કે પ્લાસ્ટિક વીણતા બાળકો કે ભીખ માગતા બાળકો પણ ઉપેક્ષિત બાળકો તરીકે એ પણ 6થી 14 વર્ષની વય કક્ષામાં આવતા હોય અને એના કારણે એ લોકો મોટા ભાગે શું કરતા હોય છે? બાળમજૂરી કરતા હોય છે. નેક્સ્ટ આપણે વાત કરીએ છીએ બાળમજૂરી ના શ્રમિકોની વિપુલ માંગ. આપણે જાણીએ છીએ કે સાહેબ, બાળકોનું જે પ્રમાણ છે એ સંગઠિત નથી, અસંગઠિત છે, એટલે એમના કારણે, એમના સંગઠનના અભાવના કારણે લોકો એમનો વધુ પ્રમાણમાં લાભ લેતા હોય છે. ઓછી કિંમત ચૂકવી વધારે કામ કરાવે છે, 8થી 12 કલાક કામ કરે છે, આવક નજીવી મેળવે છે પણ વધુ આવક એને લાગે છે એટલે એ વધુ કામ કરે છે. આમ આપણા ત્યાં વિપુલ પ્રમાણમાં બાળમજૂરી સાથે બાળકો જોડાય છે, જેમાં બાળ શ્રમિકો વધુ છે, તેથી ખૂબ જ ઓછી જ પ્રમાણમાં સરળતાથી તેઓ મળી શકે છે. એના આપણને 5 કારણો આપ્યા છે. બાળમજૂરી અટકાવવા માટે સરકાર દ્વારા ઉપાયો, 3 મહત્વના ઉપાયો છે. વિદ્યાર્થી મિત્રો, ખાસ યાદ રાખજો, કારણ કે આ વારે ઘડીએ એક્ઝામમાં પણ પૂછાય છે કે જેમાં 14 વર્ષથી ઓછી વયના બાળકોને કોઈપણ કારખાના કે કોઈપણ કામ ધંધા કે વ્યવસાયમાં નોકરીએ રાખી શકાશે નહીં. આના ભંગ બદલ નોકરીદાતા સામે કાનૂની રાહે લડત લડવામાં આવે છે. નંબર 2 છે, બાળપણ કે કિશોર અવસ્થામાં તેનું કોઈપણ પ્રકારે શોષણ ન થવું જોઈએ. નેક્સ્ટ છે, બંધારણને અમલ થયાના 10 વર્ષમાં, એટલે કે 2009માં જે કાયદો આવ્યો આરટીઈ, એ રાઇટ ટુ એજ્યુકેશન અંતર્ગત દરેક બાળકને, એટલે કે 6થી 14 વર્ષના બાળકને મફત અને ફરજિયાત શિક્ષણ આપવાનો પણ હક આપવામાં આવ્યો છે. અહીંયા આપણે બીજો ક્વેશ્ચન પૂરો કરીએ છીએ. નેક્સ્ટ ક્વેશ્ચનની વાત કરીએ આપણે હવે તો વૃદ્ધો અને નિસહાયનું રક્ષણ. આપણે જાણીએ છીએ કે ભાઈ જે બાળકનો જન્મ થવાનો છે એ નિશ્ચિત વૃદ્ધ થવાનો છે. ભારતમાં વૃદ્ધોની સંખ્યા નહિવત ધીમે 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 હવે વધી રહી છે. એક અંદાજ પ્રમાણે 2001માં અને 2005ના સમયગાળામાં કે 2015ના સમયગાળામાં 2.75 કરોડ વૃદ્ધોની સંખ્યા હતી, જેમાં 2011માં આનું આયુષ્ય જે 67 વર્ષ હતું એની જગ્યાએ 64 વર્ષ થયું અને 64 વર્ષથી ફરીથી 68 વર્ષ સુધીનું આયુષ્ય સારી રીતે ભોગવી શકે એ માટે ભારતમાં વૃદ્ધોની સંખ્યા નિરંતર વધી રહી છે. એક અંદાજ પ્રમાણે ગુજરાતમાં 35 લાખ કરતાં વધારે વૃદ્ધોની સંખ્યા છે અને એમના માટે સરકારે યુએનમાં 1999ના વર્ષને આંતરરાષ્ટ્રીય વૃદ્ધ વર્ષ જાહેર કરવામાં આવ્યું છે. નાની નાની ટોપિકો લાઇન બાય લાઇન લખશો તો ટીચરને પણ ખ્યાલ આવશે અથવા ચેકરને પણ ખબર પડશે કે આને બધા પ્રશ્નના નોલેજ છે. જેમાં પ્રત્યેક વર્ષ 1 એપ્રિલના ઓક્ટોબરના દિવસને આપણે 1 ઓક્ટોબરના દિવસને આપણે વિશ્વ વૃદ્ધ તરીકે ઓળખીએ અને આંતરરાષ્ટ્રીય સ્તરે ઉજવવામાં આવે છે. 1999માં કેન્દ્ર સરકારના ધારા મુજબ એમના માટેની ચોક્કસ જોગવાઈઓ છે.
એ લોકો બેંકમાં નાણાં મૂકે છે તો વધુ વ્યાજ આપવામાં આવે છે, વધારે પ્રમાણમાં સુવિધા આપવામાં આવે છે, સિનિયર સિટીઝન ફોરમ બનાવવામાં આવે છે, સાથે સાથે એમના માટે અલગ મકાનની વ્યવસ્થા હોય છે. હવે તો સરકાર એમના માટે સુવિધાયુક્ત ઘરડા ઘર પણ ખોલે છે કે જેથી કરીને એ લોકો પોતાનો અંતિમ સમય સારી રીતે જીવન જીવી શકે. તો આ વૃદ્ધો અને તેના લગતા રક્ષણના નિયમો છે. નેક્સ્ટ પ્રશ્નની વાત કરીએ આપણે તો અસામાજિક પ્રવૃત્તિ. આપણે પણ જાણીએ છીએ કે ભાઈ, ભારતમાં અસામાજિક પ્રવૃત્તિ સૌથી વધારે છે, જેમાં પહેલામાં એક જ પ્રવૃત્તિ આપેલી છે, ભ્રષ્ટાચાર, કે જેની અંતર્ગત ભ્રષ્ટાચાર એ વૈશ્વિક દૂષણ છે. 1 માર્ક્સમાં કે 2 માર્ક્સમાં વ્યાખ્યા પૂછાઈ શકે છે કે વિશ્વ બેંક વ્યાખ્યા આપે છે એ મુજબ ભ્રષ્ટાચાર એટલે સાર્વજનિક હોદ્દા કે પદનો ઉપયોગ વ્યક્તિગત લાભ લેવા માટેનો ઉપયોગ કરતો હોય. આમ ભ્રષ્ટાચાર એ પદ અને સત્તાનો દુરુપયોગ જન્માવે છે. ભારતીય સમાજમાં કેટલાક જાહેર અને ખાનગી ક્ષેત્રમાં ભ્રષ્ટાચાર વિપુલ પ્રમાણમાં જોવા મળે છે. આથી ભ્રષ્ટાચાર એ દેશ અને વિદેશમાં જોવા મળે છે, જેને આપણે કાળા નાણાં તરીકે પણ ઓળખીએ છીએ. જેના 5 ટોપિક આપણને આપેલા છે કે સમાજમાં ભ્રષ્ટાચારી આચરણ થકી ઘણા બધા નૈતિક મૂલ્યોનું હનન થાય છે, માનવ અધિકારોનું હનન થાય છે. ભ્રષ્ટાચારથી લોકોમાં નૈતિક અને રાષ્ટ્રીય ચરિત્રમાં જોખાય છે, એટલે કે લોકોને જે યોગ્ય ન્યાય મળવો જોઈએ, યોગ્ય વળતર મળવું જોઈએ, અથવા જે ન્યાયિક પ્રક્રિયા છે એમાં જ ભ્રષ્ટાચારી ફલન થયેલું હોવાના કારણે મોટાભાગે લોકો આ સુવિધાથી ઘણા દૂર જોવા મળે છે. નેક્સ્ટ, ભ્રષ્ટાચાર ડામવા માટે ભારત સરકારે ઈસવીસન 1964માં કેન્દ્રીય લાંચ રૂશ્વત વિરોધી બ્યુરોની સ્થાપના કરી હતી. વિદ્યાર્થી મિત્રો, ખાસ યાદ રાખજો, 1 માર્ક્સમાં વારે ઘડીએ પૂછાય છે કે ભારતમાં 1964માં કેન્દ્રીય લાંચ રૂશ્વત વિરોધી બ્યુરોની સ્થાપના કરી, જે સરકારી તંત્ર વધેલા ભ્રષ્ટાચારને નાબૂદ કરવા માટે, નેસ્ત નાબૂદ કરવા માટેનો પ્રયત્ન કરી રહ્યા છે. નેક્સ્ટ આપણે વાત કરીએ છીએ માહિતી અધિનિયમ અધિકાર બાબત 2005 આરટીઆઈ. તમે લોકો જાણો છો કે સાહેબ, કોઈ પણ પ્રક્રિયાને આપણે જો સમજવી હશે તો આપણે આરટીઆઈ દ્વારા રાઇટ ટુ ઇન્ફોર્મેશન, કે જેથી કરી અને આપણે કોઈ પણ માહિતીને સરળતાથી જાણી શકીએ. આની ટૂંકમાં ચર્ચા કરીએ તો આરટીઈનો કાયદો 5મી ઓક્ટોબર 2005ના રોજ બહાર પાડવામાં આવ્યો હતો, જે અંતર્ગત દરેક માહિતી અધિનિયમ એક્ટ દ્વારા તમે કોઈ પણ રિલેટેડ માહિતી, બિલ જોઈતું હશે કે તમારા જમીનના દસ્તાવેજો જોઈતા હશે કે કોઈ પણ જોઈતું હશે, એના વિશેની માહિતી તમે આરટીઈ દ્વારા અથવા સોરી આરટીઆઈ દ્વારા જાણી શકો છો. આરટીઆઈને લગતો કાયદો બહુ એટલો બધો આઈએમપી નથી, પરંતુ એના પછી નેક્સ્ટ જે ટોપિક છે આપણા માટે ખૂબ જ જરૂરી છે, આરટીઈ, રાઇટ ટુ એજ્યુકેશન. ભારત સરકાર દ્વારા 2009ની સાલમાં આરટીઈ, રાઇટ ટુ એજ્યુકેશન શરૂ કરવામાં આવ્યું અને જે અંતર્ગત 18 ફેબ્રુઆરી 2012માં ગુજરાત સરકારે પણ આ કાયદો અમલમાં મૂક્યો છે. બાળકોના અધિકારોમાં આપણે ભણ્યા જ છીએ કે 6થી 14 વર્ષના બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણ આપવું જોઈએ. સાથે સાથે એમના માતા પિતાનું કોઈ જાતનું ઇન્ટરવ્યૂ લેવાનું થતું નથી. સાથે સાથે એમને કોઈ પણ નજીકની શાળામાં એડમિશન આપવામાં આવે છે, 1થી 8 ધોરણ સુધી એ શાળામાં ભણી શકે છે. સાથે સાથે એને એ શાળામાંથી બહાર કાઢી મુકાતા નથી, ત્યાંના શિક્ષકો ટ્યુશન નથી કરાવી શકતા અથવા એ બાળકોને લગતી જેટલી પણ સુવિધાઓ છે એ શાળાએ ઉપલબ્ધ કરાવવાની હોય છે. આમ ભારત સરકારમાં આરટીઈ એક્ટ દ્વારા જુદી જુદી 14 યોજનાઓ જે અમલમાં મૂકેલી છે. મધ્યાહન ભોજન યોજનાઓ છે, શિષ્યવૃત્તિની યોજનાઓ છે, બાળાઓ માટે શિષ્યવૃત્તિ છે, સાયકલ સહાય યોજના છે. આ બધી યોજના દ્વારા આપણે ભારત સરકારમાં આરટીઈ, રાઇટ ટુ એજ્યુકેશન અંતર્ગત પૂર્ણ કરેલી છે. નેક્સ્ટ વાત કરીશું આપણે રાષ્ટ્ર અને અન્ન સલામતી કાયદો. આ કાયદા અન્વયે તમે ચેપ્ટર નંબર 17માં મા અન્નપૂર્ણા યોજના ભણીને જ આવ્યા છો કે જેમાં ઘર દીઠ 35 કિગ્રા અનાજ અને વ્યક્તિ દીઠ 5 કિગ્રા અનાજ આપવાની શરૂઆત ભારત સરકાર દ્વારા કરવામાં આવી છે, જે હજુ સુધી પણ ચાલી રહી છે. આ અંતર્ગત જેટલા પણ ગરીબ કે અંત્યોદય કુટુંબો છે, એટલે કે જે લોકો અંત્યોદય કુટુંબમાં આવતા હોય છે, એટલે કે જેઓ રેશનિંગની દુકાનમાં એપીએલ અને બીપીએલ, એમાં મોટા ભાગે બીપીએલ જે બિલો પોવર્ટી લાઇન અંતર્ગત જે પણ વ્યક્તિઓ છે એમને સરકાર દ્વારા અનાજ પૂરું પાડવામાં આવે છે. 1 રૂપિયા પ્રતિ કિલો, 2 રૂપિયા પ્રતિ કિલો અને 3 રૂપિયા પ્રતિ કિલો અનાજ પૂરું પાડી અને સરકાર આ લોકોને પોષણક્ષમ ખોરાક પૂરું પાડે છે અને સાથે સાથે એમનું જીવન સારું જીવે એ માટે પ્રયત્ન કરે છે. લાસ્ટ પ્રશ્ન પણ મોસ્ટ આઈએમપી છે, 2 વર્ષથી એક્ઝામમાં વારે ઘડીએ પૂછાયો છે. દિવ્યાંગોને લગતી યોજનાઓ, કુલ 21 પ્રકારની દિવ્યાંગતાઓ છે, જેમાં સરકારે આ દિવ્યાંગો માટે જુદી જુદી સહાયતા યોજના, વ્હીલચેર કરવી, ઘોડી આપવી અથવા એ લોકોને લઈ જવા લાવવા માટેની વ્યવસ્થા કરવી, જે અંધ છે એમના માટે બ્રેલ લિપિના પેપરોની સ્થાપના કરવી અથવા સાથે સાથે અંધજનો માટે આકૃતિને લગતા પ્રશ્નોમાં છૂટછાટ, આ બધી છૂટછાટોના પ્રશ્ન એટલે કે દિવ્યાંગ શૈક્ષણિક અધિકારો છે. આ પ્રશ્ન વિદ્યાર્થી મિત્રો ખાસ વાંચજો કે જેથી કરી અને આ પ્રશ્ન વારે ઘડીએ બોર્ડમાં પૂછાયો છે, જેમાં મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે કે ભાઈ ભારતની અંદર દિવ્યાંગ સંબંધી યોજનાઓમાં સરકાર દ્વારા કઈ કઈ દિવ્યાંગતાઓને સવલતો આપવામાં આવે છે. રેમ્પ વોક હોવું જોઈએ, એમના માટે અલગ બેસવાની વ્યવસ્થા હોવી જોઈએ, લહિયાની વ્યવસ્થા હોવી જોઈએ જે સાથે સાથે લખી શકે. આમ આ ચેપ્ટરમાં આપણે કાયદા અને કાયદાઓને લગતા નિયમો, શા માટે નાગરિકોના અધિકારોની જરૂર છે, બાળકોના અધિકારો, પહેલો પ્રશ્ન ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, વારે ઘડીએ બોર્ડમાં પૂછાયેલો છે અને આવે પણ એવો છે. નંબર 2 છે આપણે ત્યાં બાળકોને લગતા અધિકારો અને ઉપેક્ષિત બાળકો છે. ત્યારબાદ આપણે વૃદ્ધોની પેન્શન યોજના વિશેની માહિતી મેળવી અને વૃદ્ધોના રક્ષણ માટેની યોજનાઓ વિશેની માહિતી મેળવી. ત્યારબાદ આરટીઆઈ, રાઇટ ટુ ઇન્ફોર્મેશન, ત્યારબાદ આરટીઈ, રાઇટ ટુ એજ્યુકેશન અને લાસ્ટ રાષ્ટ્રીય પેન્શન, અરે સોરી, રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો અને દિવ્યાંગોને લગતી યોજનાઓ. આ ચેપ્ટર તમારા માટે મોસ્ટ આઈએમપી છે, કારણ કે આમાંથી સેક્શન ડીનો એક પ્રશ્ન ફરજિયાત પૂછાય છે, એટલે ખાસ તૈયાર કરજો વિદ્યાર્થી મિત્રો. આ જ વિડીયોની સાથે સાથે આપણે એક ભગવદ્ ગીતાનો શ્લોક પણ રજૂ કરીશું, જેનું મનોમંથન કરો કે જેથી કરીને બોર્ડના વિદ્યાર્થીઓ પોતાના અંતિમ સમયમાં જે એક જાતનો હાવ બીક રહે છે એ આરામથી તમારી બીક દૂર થઈ જશે. આપણે નેક્સ્ટ વિડીયોમાં મળીશું હવે. Thank you.